હરિઓમ ગૌશાળા આનાવાળા બીમાર ગૌમાતાની સેવા કરે છે અને બીમાર ગૌમાતાના લાભાર્થે તારીખ પહેલીથી તારીખ સાત ડિસેમ્બર સુધી શ્રી હરિઓમ ગૌશાળાના પટાગણમાં વિશ્વ વિખ્યાત કથાકાર પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સ્વમુખી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં છે ત્યારે પાટણની શ્રી ગૌશાળા અનાવાડા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે યોજાનાર ગૌ ભાગવત કથાના પ્રચાર અર્થે શ્રી અણહીલવાડ ગૌ ભક્તિ મહોત્સવ અંતર્ગત વિશાળ બાઇક રેલી સેટ એમએન હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન પામી હતી તો આ બાઇક રેલી શહેરના વિવિધ જાહેર માર્ગો પર ફરી અને ગૌ ભાગવત કથાનું આમંત્રણ આપવા નીકળી હોવાનું હરિ ઓમ ગૌશાળાના દિનેશભાઈ જોશીએ જણાવી આ ગૌ ભાગવત કથાના મનોરથી તરીકે ચંદ્રુમાણા ગામના વતની ચેતનકુમાર રામશંકર વ્યાસ પરિવારે લ્હાવો લઈ કથાનો તમામ ખર્ચ ઉપાડવા બદલ તેઓના પરિવારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો તો ગૌ ભાગવત કથા પહેલી ડિસેમ્બરથી તારીખ સાતમી ડિસેમ્બર સુધી સવારે દસ કલાકથી બપોરે એક કલાક સુધી વક્તા પરમ પૂજ્ય ભાઈ શ્રી ઓ રમેશભાઈ ઓઝાના સ્વમુખે યોજાનાર હોય પાટણ જિલ્લા સહિતના ભાવિક ભક્તોએ આ ગૌ ભાગવત કથાનો અનેરો લાભ લેવા આહવાન કર્યું હતું જય ગૌ માતા હરિ ઓમ ગૌશાળા અનાવાડા જે બીમાર ગૌ માતાની સેવા કરે છે અને આજ બીમાર ગૌ માતાના લાભાર્થે પાટણની અંદર સૌ પ્રથમવાર પણ હિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ અંતર્ગત એકથી સાત ડિસેમ્બર વિવિધ કાર્યક્રમો થવાના છે જેમાં વિશ્વવિખ્યાત ભાગવત કથાકાર રમેશભાઈ ઓજાભાઈ શ્રીના મુખેથી હરિઓમ ગૌશાળા અનાવાડાના પટાંગણની અંદર જ એક દિવ્ય ભાગવત કથાનું આયોજન થયું છે આ ભાગવત કથામાં વિવિધ અલગ અલગ મઠોના મઠાધિપતિઓ આખા ભારતભરના સંતો વધારવાના છે સમગ્ર કાર્યક્રમ ગૌમાતાને લક્ષીને હોય એ આખુંય ભોજન છે એ ગૌરતી બનવાનું છે કદાચ ગુજરાતની અંદર પ્રથમવાર આ રીતનો દિવ્ય મહોત્સવ ગૌશાળાના લાભાર્થે થવા જઈ રહ્યો છે તો પાટણની જનતા અને આજુબાજુની જનતામાં તો ખૂબ આનંદ છે જ સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યક્રમનો ખૂબ જ અનેરો ઉત્સાહ છે જેના ભાગ સ્વરૂપે આજરોજ પાટણની અંદર વિવિધ વિસ્તારોમાં એક બાઇક રેલી અહીંથી એમ એન પાટણથી નીકળવામાં આવી છે જેના કારણે લોકોને એક આપવામાં આવે અને લોકોને ખ્યાલ રહે કે આ દિવ્ય ઉત્સવ આપણા થઈ રહ્યો છે એ આ જે છે રેલી કરવામાં આવી છે આ જે સમગ્ર કાર્યક્રમ છે એના મનોરથી ચંદ્રુમણા ગામના વતને ચેતન કુમાર રામશંકર વ્યાસ તેમજ કિલાણા ગામના વતને જે નરેન્દ્રસિંહ જાડેજા છે એમણે આનો લ્હાવો લીધો છે આ સંપૂર્ણ ખર્ચ આ બંને લોકોએ કર્યો છે તેમજ એ ગૌશાળા લાભાર્થે જ કર્યો છે આનું પણ જે પણ દાન ભેટ આવશે એ બીમાર ગૌમાતાના લાભાર્થે એની હોસ્પિટલ નિર્માણ કરવા પાછળ વાપરવાનો છે પાટણની જનતાને અમે એક નમ્ર વિનંતી કરીએ છીએ કે ન ભૂતો ન ભવિષ્યથી પાટણની અંદર જ્યારે આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો હોય તો આપણે એનો લ્હાવો લઈએ કાર્યક્રમ એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર થવાનો છે કથાનો જે સમય છે એ સવારે દસથી એક વાગ્યા સુધી રહેવાનો છે સંપૂર્ણ ભોજન ગૌરતી હશે સરસ્વતીનો કિનારો છે માં ગૌ માતા અને રમેશભાઈ આવો ત્રિવેણી સંગમ જયારે પાટણમાં માં થવાનો હોય ત્યારે આપણે આ લાવો લેવાનો ચૂકીએ નહીં